બીલીપત્ર કેવું હોવું જોઈએ? અખંડ હોવું જોઈએ. પહેલી વાત તો તૂટેલું ન હોવું જોઈએ. પછી એમાં ચક્ર ન હોવું જોઈએ, ચક્ર વગરનું હોવું જોઈએ. ચક્ર અને વજ્ર વગરનું બીલીપત્ર હોવું જોઈએ. બીલીપત્ર ચત્તું ન ચડાવાય, બીલીપત્ર અવળું ચડાવાય, ઊંધું આમ અર્પણ કરવાનું હોય છે. બીલીપત્રના થોડાક નિયમો યાદ રાખી લો અને શિવ પૂજામાં હંમેશા બીલીપત્રનો પ્રયોગ કરો, કરો ને કરો, કારણ કે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજી દ્વારા પૂજાયેલા એ ભગવાન શિવજી પાર્થિશ્વર છે. એટલે કોઈ પણ શિવલિંગના ઉપર તમે બીલીપત્ર ચડાવી શકો છો. બીલીપત્ર કોઈ પણ ઉપર ચડાવી શકાય. મારા ભાઈ બહેનો, એક બીલીપત્ર ચડાવો, ભગવાન શિવજી તમારા પ્રેમનો સ્વીકાર કરશે, તમારા પ્રેમનો સ્વીકાર કરશે. બીલીપત્રની અંદર એવી તાકાત છે, તમારા આપણા રોગને હરી લેશે. બીલીપત્રનો ખૂબ મોટો મહિમા શિવપુરાણની અંદર આપણને આ રીતે બતાવવામાં આવ્યો. લક્ષ્મીજીની કૃપા માટે બીલીપત્ર, 5 બીલીપત્ર લઈ ભગવાનના દરબારમાં પહોંચી જાઓ. લાલ ચંદન, રક્તચંદન બીલીપત્રના ઉપર પ્રયોગ કરો. હરિચંદન મળે, હરિચંદનનો ઉપયોગ કરો. બિલ્વચંદનનો ઉપયોગ કરો. ભસ્મનો ઉપયોગ પણ કરો. પૂજાની અંદર ભસ્મ રાખો. મારા ભાઈ બહેનો, ભગવાન શિવનો મહિમા કંઈ અલૌકિક છે.